એક ધાર્મિક સ્થાન નથી આ ભરવાડ સમાજ સહિત માટે આસ્થા સંસ્કૃતિ અને એકતાની પ્રતિક ભૂમિ પણ છે નગા લાખા ઠાકર એમની કૃપાથી આ પવિત્ર સ્થાનને અહીંથી ભરવાડ સમુદાયને હંમેશા સાચી દિશા ઉત્તમ પ્રેરણા આનો અખૂટ વારસો મળ્યો છે આજે આ ધામમાં શ્રી નગા લખાના ઠાકર મંદિરની પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા એક રૂડો અવસર છે આપણે ત્યાં અને ગયા એક અઠવાડિયાથી જાણે મંડી છે અને સમાજનો જે ઉત્સાહ ઉમંગ ચારે તરફ વાહભાઈ સાંભળું છું તો મનમાં એમ થાય કે મારા જેવા વ્યક્તિ તો તમારી વચ્ચે અત્યારે પહોંચી જવું પડે પણ પાર્લામેન્ટ ચાલે છે અને કામો એટલા બધા હોય એટલે નીકળી શકાતું ના હોય અને જયારે એમ સાંભળું કે અમારા હજારો બહેનોનો હુડો રાસ પછી તો એમ થાય કે વાહ જાણે વૃંદાવનને જીવંત કરી દીધું આસ્થા સંસ્કૃતિ અને પરંપરા આનો આ મેળ એનો આ મેળાવો મનને ચિત્તને આમ પ્રસન્ન કરી દે આ બધા કાર્યક્રમોની વચ્ચે જે કલાકાર ભાઈઓ બહેનોએ ભાગ લીધો અને આખા એ પ્રસંગને જીવંત બનાવ્યો અને સમય અનુકૂળ સમાજને સંદેશ આપવાનું એ પણ એમણે કથા દ્વારા આપ્યો અને મને ખાતરી છે ભાઈજી પણ દર મિનિટે કઈ ને કઈ તો આપણને સંદેશો આપવાના જ છે આના માટે પણ જેટલા અભિનંદન આપું એટલા ઓછા છે હું અને બાવળિયા ધામ આના અવસરે મને સહભાગી બનાવવાનો જે અવસર મોકો મળ્યો મારે માટે ખુશીનો પાર નથી મારા માટે આભારના શબ્દો ઓછા પડે ઉપરથી મારે તો ક્ષમા માગવી પડે કે આવા પવિત્ર અવસરે હું આવી નથી શક્યો કારણ કે તમારા બધાનો મારા પર પૂરેપૂરો હક છે પરંતુ જરૂર એ બાજુ આવવાનું થશે કોઈ વાર ત્યારે હું જરૂર માથું નામાવા આવવાનો જ છું વાળા મારા પરિવારજનો ભરવાડ સમાજ સાથે બાવળિયાળી ધામ સાથે મારો કઈ નાતો આજનો લાંબા સમયથી જોડાયેલો છે અને ભરવાડ સમાજની સેવા અને ભરવાડ સમાજની પ્રકૃતિ પ્રેમ ગૌ સેવા આ બધી બાબતો તો એવી છે કે એને શબ્દોમાં ન વર્ણવી શકાય અને આપણે બધા તો દરેકની જીભે એક વાત તો હંમેશા નીકળે ક્યારે ભૂલાય નહીં નગા લાખા નરભલા પચ્છમ ધરાના પીર ખારા પાણી મીઠા કર્યા સૂકી નદીએ ચલાયા નીર આ ફક્ત શબ્દો નથી પરંતુ એ યુગમાં એમ કહીએ ને આપણે નેવાના પાણી મોભે ચડાયા એવા કામો સેવા ભાવ એમાં પ્રકટીકરણ દેખાય ડગલે ને પગલે સેવાની સુવાસ અને આજે સદીઓ પછી પણ એને લોકો યાદ કરે મને પૂજ્ય ઈશુ બાપુ દ્વારા જે સેવાઓ થઈ છે એનો તો પ્રત્યક્ષ સાક્ષી કેવો જોવા મળીશું મને એ સેવાઓને મેં જોઈ છે આપણા ગુજરાતમાં તો અવારનવાર દુષ્કાળ પડે એક જમાનો તો દસ વર્ષમાં સાત વર્ષ આપણે દુષ્કાળમાં જીવીએ અને આપણું ધંધુકા ધંધુકામાં તો લોકો એમ કે દીકરીને ધંધુકા ન દેતા બંધુકે દેજો પડ ધંધુકા ન દેતા આવું કહેતા આપણું ધંધુકા રાણપુર પાણી માટે બલખામ મારનારો પ્રદેશ અને એવી વખતે જે ઈસુ બાપુની સેવાઓ પીડિતોની મદદ કરવાની એમની ખેવના એ ઉડીને આંખે વળગે હું જ નહીં આખા ગુજરાતમાં એમણે જે કરેલા કામો છે ને છે કે પોતાની જગ્યા પર બેસી જવા નબ્રો વિના